ધારી તાલુકાનું જર ગામ રહેવાસી ઝરના, ત્યાં એક પરિવાર બહુ દુઃખી છે. જ્યાંથી આ પરિવાર હાલમાં આવી જગ્યા ઉપર રહે છે. આ બેન છે, માનસિક બીમારીથી પીડાઈ રહ્યા છે. જેથી કોઈ આ પરિવારની મદદ કરવા માંગતા હોય તો પ્લીઝ આ લોકોની મદદ કરજો. હાલની પરિસ્થિતિ બહુ ખરાબ છે. આ બેન પાસે દવા લેવાના પણ પૈસા નથી. આ લોકોની પરિસ્થિતિ હાલમાં બહુ ખરાબ છે. જેથી કરી કોઈ આની મદદ કરવા માંગતા હોય તો પ્લીઝ આ લોકોની મદદ કરજો. હાલની પરિસ્થિતિ બહુ ખરાબ છે. જેથી કરી આ વિડીયોને બને એટલો શેર કરજો મારા વાલા. જેથી આ તમારા એક શેર, કોઈ લાઈક કોઈની જિંદગી બદલી શકે છે. પ્લીઝ આ લોકોની મદદ કરજો અને બનતી કોશિશ લગી મારા વાલા આ વિડીયોને શેર કરજો. હાલની આ પરિસ્થિતિમાં લોકો રહે છે અને હાલની પરિસ્થિતિ બહુ ખરાબ છે, જે તમે જોઈ શકો છો મિત્રો આ બધા વિડીયો. હાલની આ લોકોની પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. આ બેન માનસિક બીમારીથી પીડાઈ રહ્યા છે. જેથી કરી આ તેમનું મકાન છે, તમે જોઈ રહ્યા છો હાલની પરિસ્થિતિ આ લોકોની. તો બને એટલો વિડીયોને શેર કરજો, જેથી આ પરિવાર હાલમાં તમે જોઈ રહ્યા છો મિત્રો આ લોકોની પરિસ્થિતિ આવા મકાનમાં રહી છે, પણ ખાવા ઘરમાં કાંઈ છે નહીં. જેથી બને એટલો મિત્રો આ વિડીયોને શેર કરજો. હાલની પરિસ્થિતિ તમે જોઈ શકો છો. આ બેન માનસિક બીમારીથી પીડાઈ રહ્યા છે ઘણા ટાઈમથી. તો પ્લીઝ આ લોકોની મદદ કરજો, બને એટલો વિડીયોને શેર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.